હવામાન વિભાગ દ્વારા 2 દિવસ Gujarat ના વિવિધ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરીને અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આગાહી અનુસાર વલસાડ જિલ્લામાં પણ પાણી પાણી થયું છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પાણીની આવક થતાં મધુબન ડેમની જળસપાટી 77.15 મીટરે પહોંચી હતી, જેને કારણે ડેમના 8 દરવાજા ખોલી 50,000 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું હતું. દમણગંગા નદીમાં પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારના લોકોને નદી પટમાં ન જવા સૂચના આપવામાં આવી હતી. તો બીજી તરફ હવામાન વિભાગની આગાહી અનુસાર નવસારી જિલ્લામાં પણ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદના પગલે પૂર્ણા નદીની સપાટીમાં વધારો થયો છે. નવસારી શહેર નજીકથી વહેતી પૂર્ણા નદીની સપાટી 19 ફૂટ પર પહોંચી હતી. પૂર્ણા નદીની સપાટી વધતા ગણેશ વિસર્જન માટે બનાવાયેલા કૃત્રિમ તળાવો પાણીમાં ડૂબ્યા હતા, જેને કારણે વિઘ્નહર્તાના વિસર્જન આડે વિઘ્ન આવ્યું હતું. શહેરની 3000થી વધુ પ્રતિમાઓનું પૂર્ણા નદીમાં વિસર્જન કરવામાં આવે છે, ત્યારે પાણીની સપાટી વધતા નાની મોટી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં સમસ્યા સર્જાઈ હતી. હવામાન વિભાગે આગામી 2 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો આ તરફ દાહોદ જિલ્લામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે. ભારે વરસાદના પગલે દાહોદ જિલ્લાના 6 ડેમ ઓવરફ્લો થયા છે. એટલું જ નહીં, નદી નાળા પણ છલકાયા છે. ત્યારે મુવાલિયા તળાવ પણ ઓવરફ્લો થયું હતું. આ તળાવ ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે લોકોની સુરક્ષા અને સલામતી માટે ડેમ અને નદી નાળાઓ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને લોકોને પણ કામ વગર બહાર નહીં નીકળવા તેમજ નીચાણવાળા વિસ્તારોમાં નહીં જવા તંત્ર દ્વારા સૂચન કરાયું હતું.